નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, જે સુરતની મોજ તો બાકી જ છે. તમને કીધું હતું ને કે સુરતના વિડીયો ચાલુ જ રાખવાના છે. આ તો સુરેન્દ્રનગરની મોજ વચ્ચે લઈ લીધી છે અને આજે આપણે આવી ગયા છે હનુમંત આઈસ્ક્રીમ ફૂડવાળામાં, જે સુરતની અંદર બહુ જ ધૂમ મચાવે છે. ને સાહેબ, અહીંયાની જે Faluda અહીંયા કેટલા બધા લોકો ખાઈ ગયા છે ને કંઈક અલગ રીતના જ, વિચિત્ર રીતના જ બનાવતા હોય છે. સાહેબ, તમને આટલી સસ્તી સુરતની અંદર બહુ ઓછી જગ્યા મળી જાય એવી આ Faluda, જે આઈસ્ક્રીમથી ભરપૂર તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ અવનવી સાથે ફ્લેવર સાથે જે મળી રહી છે. અને આ બનાવી રહ્યા છે Faluda, ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ નાખીને પછી જ્યારે યાર બંને કાજુ ને બદામ ને બધી વસ્તુ નાખીને એસેન્સ બેસેન્સ કલર બલર નાખીને અને ખવડાવતા હોય. ઓરેન્જનું ફ્લેવર નાખ્યું છે અને બધા અલગ અલગ જાતના ફ્લેવર નાખીને પછી જ્યારે આ બનાવતા હોય ટોપ લેવલ ઉપર, જે ફાલુદાની એકદમ માસ્ટરી છે. જો તમે આઈસ્ક્રીમ કેટલી નાખી, બે, ત્રણ, ચાર, પાંચ આઈસ્ક્રીમ અવનવી ફ્લેવર સાથે આઈસ્ક્રીમ આટલી બધી નાખીને પછી ખવડાવતા હોય તો Faluda કોણે ના ગમે યાર. અને તમે જોઈ શકો છો કે કે આ અહીંયા ફાલુદાની આખી મોટી દુકાન, મિલ્કશેક, બધી અલગ અલગ આઈસ્ક્રીમ અને ફ્લેવર સાથે મળતું હોય યાર, મજા જ આવી જાય ને યાર. શિયાળાની અંદર આવું ખાવાની મજા આખી અલગ જ હોય છે ને યાર. ફ્રીજની અંદર બધો સ્ટોક કરીને રાખેલો હતો આઈસ્ક્રીમનો. અને તમે જોઈ શકો છો કે આપણી આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ કહી શકે કે એવડો મોટો આઈસ્ક્રીમ પોસિબલ નથી, મારાથી તો ખૂટ્યું જ નતું ભાઈ, ખોટું શું કહું યાર. આને તો હું એ વિચારતો હતો કે આને ખાવું કેવી રીતના. હા યાર, હું તો પહેલા જોયું, મેં કીધું પહેલા પી લઉં, થોડુંક આવી જાય. હાલું હાથ આવ્યું જ નહીં કાંઈ. બોલો, કેટલું જબરજસ્ત રીતના બનાવ્યું હતું ખરેખર. આ મારી લાઈફની અંદર મેં પહેલી વાર આવો આઈસ્ક્રીમ ખાધો સાહેબ, કેટલા બધા ફ્લેવર સાથે મોજ આવી ગઈ. જેને કદાચ આઈસ્ક્રીમ બહુ જ ગમતો હોય ને એના માટે તો એકદમ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. અને તમે જોઈ શકો છો કે યાર ખવાય એવું નથી ને ખૂટે એવું નથી અને ખતરનાક Faluda, મારી લાઈફની અંદર યાદગાર Faluda. કદાચ આવો મેં ક્યારે ખાધો જ નથી સાહેબ. અને ઘણા લોકો માટે નવી જ વસ્તુ હશે ને ઘણા લોકોએ નવું જ નવું જ જોયું છે. ઘણા લોકો જે સુરતના નહીં હોય એના માટે તો નવીન વસ્તુ, સુરતના હશે એ લોકો માટે તો જૂનું થઈ ગયું હશે, પણ સાહેબ અમારા જેવા બધા બહારથી આવેલા હોય લોકો હોય અને આવું જડી જાય ને સાહેબ, મોજ જ આવી જાય. અને ખૂબ જ જબરજસ્ત, ખૂટે એમ નથી. તમે જોઈ શકો છો કે ખવાય એવું નહોતું આઈસ્ક્રીમની સાથે Faluda. Faluda તો રહી રહીને આવ્યો, કારણ કે આઈસ્ક્રીમ જ આવતો ગયો. પહેલાં તો આઈસ્ક્રીમને ખૂટાડવી પડે. મેં તો એક ખાડો કરીને પછી Faluda પીવાનો ટ્રાય કર્યો, કારણ કે યાર આઈસ્ક્રીમ ખૂટે એવી જ નથી. પાંચ પાંચ ફ્લેવર સાથે તો આઈસ્ક્રીમ નાખી સાહેબ. અને પછી એ પણ પાછું કેટલા સો રૂપિયામાં જ ખાલી, કોઈ માની ના શકે એટલા રૂપિયામાં આ લોકો Faluda આઈસ્ક્રીમ સાથે ખવડાવે છે સાહેબ. Mind blowing. મને તો એવું હતું કે આ બહુ મોંઘી હશે, કે અઢીસો ત્રણસો રૂપિયા તો મિનિમમ કદાચ એનો ચાર્જ ગણાય, પણ માન્યા બહાર છે કે સો રૂપિયામાં આટલી મસ્તીની Faluda આઈસ્ક્રીમ.
ખરેખર તો યાર મોજ આવી ગઈ હતી. હનુમંત હનુમાન દાદાની કૃપાથી ચાલતું હશે, બાકી યાર આમાં કાંઈ મળે નહીં યાર. ખરેખર તો જોવા જાય ને તો પાંચ પાંચ જાતની ફ્લેવર સાથે આઈસ્ક્રીમ આપવી માઇન્ડ બ્લોઈંગ. માંડ માંડ ખૂટાડ્યું. તમે જોઈ શકો છો કે નીચે બધું વેસ્ટ ગયું છે, માફ કરજો સાહેબ, પણ હવે આ ખૂટે એમ જ નથી યાર, કારણ કે આ આઈસ્ક્રીમ ખાવી એટલે ઇમ્પોસિબલ. પાછા રાજભાઈ તો આવ્યો જ નહીં, મને કે ના તમે જ પૂરી કરો લે, અને મને એકને જ પૂરી કરવા આપી દીધી. મેં કીધું તમે પણ આવતા રહ્યો, હા ભાઈ આપણે એકમાં આ બે જણા ખાય. પછી રાજભાઈ આવ્યો જ નહીં, મને કે ના તમે જ પૂરી કરો, કે આ મારાથી તો ના જ ખૂટે. મેં માંડ માંડ પૂરી કરી છે સાહેબ, અને ખૂબ જ મજા આવી ગઈ. મને તો કંઈક અલગ જ અનુભવ. અને અહીંયા તમે આવવાનું ભૂલતા નહીં અને આ જગ્યાએ આઈસ્ક્રીમ ખાવાનું ભૂલતા નહીં, જે ખાઉધરા ગલીની અંદર બહુ જ બેસ્ટ જગ્યા છે અને બહુ જ મસ્ત છે, ટોપ લેવલ ઉપર છે. સારું દોસ્તો, હવે હજુ ક્યાં જાતા નહીં, હજુ તો આપણે મહેશ ઢોસાવાળાને ત્યાં જવાના છે, જે બિલકુલ એની સામે જ છે. અને એડ્રેસ પણ તમે જોઈ શકો છો, આ Mahesh Dosa સેન્ટર. અને સાહેબ આ લોકોના dosa વિદેશમાં જતા હોય છે સાહેબ. તમે જોઈ શકો છો કે મૈસૂરી ઢોસાના સ્પેશિયલિસ્ટને બહુ જૂના લોકો છે, અને અહીંયા જે dosa કેવી રીતના બનાવે છે એ પણ આજે તમને વિડીયોમાં બતાવી દઈશું. ત્યાં લગીને આપણે મહેશ ઢોસાવાળાના ત્યાં પહેલાં dosa ખાશું. અમે પાંચ છ વાગે વહેલા પહોંચી ગયા હતા, કારણ કે રાત્રે પછી મજા નથી આવતી. અહીંયા બધા અલગ અલગ ફ્લેવરના અલગ અલગ પ્રકારના બધા dosa મળતા હોય છે, તો આપણે તો કંઈક અલગ જ કરવા માટે યાર છે ને યાર. એટલે સરસ મજાનું આપણે જે ઢોસો આવી ગયો છે કે જે ચીઝ પનીર સૂરમાં, ચીઝ પનીર સૂરમાં જે નવી વેરાયટી હતી, એટલે અમે આવ્યા ઢોસો ખાવા માટે. આ ઢોસો અલગ રીતના વિચિત્ર હોય છે કે જે ઢોસાની અંદર એ લોકો બધું સ્ટફિંગ જે તમને લાસ્ટમાં વિડીયોમાં બતાવશું કે કેવી રીતના બનાવે છે એ લોકો. તમે જે જોઈ શકો છો આ ઢોસો મારો આવી ગયો છે ચીઝ પનીર સૂરમાં, એની અંદર ચીઝ અને પાલકનો ટેસ્ટ છે ભાઈ સુપર. જે લોકો પાલકથી કમ્પ્લીટ કરતા હોય છે, બનાવતા હોય છે, અને કેવી રીતના બને છે એ પણ તમને વિડીયો બતાવી દેશે. આ પ્લેન ઢોસો, એની અંદર જે મજા આવી ગઈ હતી મસાલાવાળો કમ્પ્લીટ કરીને. અને યાર આ દુકાનની અંદર એક વસ્તુ મને ના ગમી યાર, યાર ઢોસો આપ્યો મને સાંભાર જ ના આપ્યો યાર. મેં કીધું સાંભાર, તો કે અહીં સાંભારનું ચલણ જ નથી, અમે આ ઢોસો આવી રીતના લોકોને ખવડાવતા હોય છે. પણ કંઈક અલગ જ ખાવા માટે આપણે નીકળી ગયા હતા તો કંઈક અલગ જ હોય ને યાર. અને આ જગ્યાએ ગોટાળા ઢોસાની મને યાદ અપાવી દે ને એવો ઢોસો બનાવ્યો હતો અને મોજ આવી ગઈ યાર. ઢોસો તમે જોશો, જોઈ શકો છો કે જે આપણે પ્લેન ઢોસો એની અંદર થોડાક મસાલા નાખીને કમ્પ્લીટ કરી દીધા હતા મને, જે પાલક બાલક નાખીને કોથમરી નાખીને ટેસ્ટ કરીને આપ્યો હતો પનીર સુરમાં. આપણે બે મંગાવી લીધા હતા. અને જે આ ઓલો ઉપરનો જે પડવાળું જે વધ્યું અને એ એકસો પાસઠ રૂપિયામાં મને આ ઢોસો પડ્યો હતો ટોપ લેવલ ઉપર. મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી, જોરદાર ઢોસો યાર, દિલ ખુશ કરી દીધું ને એવો ઢોસો એ લોકો બનાવ્યો હતો. અને ખાલી એક લીલી ચટણી આપતા હોય છે અને સલાડ આપતા હોય છે.
અને આ સુરમા, અને આ તમે જો જોઈ શકો છો એક રગડાવાળું, તમને તો એવું લાગતું હશે કે પાઉંભાજી ખાતા હશું, પણ આ એક આ લીલી ચટણી સાથે ખાલી ખાવાનું. થોડુંક સાંભાર હોતો તો ઓર મજા આવી જાત, પણ હવે અહીંયાની રીત પ્રમાણે આ લોકો આવી રીતના ખવડાવતા હતા. અહીંયા પણ મને કંઈક અલગ જ આનંદથી કંઈક મજા આવી ગઈ. અને ઢોસાનું કામ સારું છે, ટોપ છે, બહુ જ મજા આવી ગઈ. હવે આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ રાજભાઈને કીધું તમે અમારા તો તમારે ખાવું જ પડશે, એટલે આપણા રાજભાઈ આવી ગયા છે. છે ને એક્સમેન રાજભાઈ વિચાર કરે છે, વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે, ઢોસો છે ભાઈ, સુપર. રાજભાઈ કે અલગ ઢોસો છે. રાજભાઈ પણ સાંભાર વિચારતા હતા કે આ સાંભાર હોત તો ઓર મજા આવત, અહીં સલાડ સાથે ખાવાનો હતો ઢોસો. સાહેબ આ વિચિત્ર ઢોસો આજે કંઈક અલગ જ ખાવાની કંઈક મજા જ અલગ આવે છે. અને સાહેબ દુનિયાની અંદર કંઈક અલગ અલગ જ હોય અને અલગ અલગ જગ્યાએ કંઈક અલગ જ કરવા માટે લોકો તૈયાર હોય તો આપણે પણ તૈયાર જ હતા કંઈક અલગ અલગ ખાવા માટે. અને ખાઉધરા ગલીની અંદર ઈંડાવાળું પણ મળતું, પણ આપણે યાર સારું પ્યોર વેજવાળી વસ્તુ મળતી હોય ત્યાં જ અમે ખાતા હોય છે. આવું વસ્તુ મળતી ત્યાં નથી ખાતા. અને ખાઉધરા ગલીની અંદર આ લોકોનો ઢોસો અમે ખાધો અને આઈસ્ક્રીમવાળું, બાકી બીજું અમે કાંઈ ખાધું નહોતું. ત્યાંથી અમે પછી નીકળી ગયા હતા. અને તમે જે જોઈ શકો છો રાજભાઈને પણ બહુ જ મજા આવી ગઈ. રાજભાઈ કહે છે સારું સારું દોસ્તો, હવે હવે આપણે ઢોસો કેવી રીતના બને છે એ તમને આજે વિડીયોમાં બતાવી દઉં કે આ ઢોસો ડાયરેક્ટ આપણે આવી રીતના બનાવ્યું, જે ખીરું કમ્પ્લીટ કરીને તવાની અંદર આ લોકો જે જૂનવાણી જે સગડી આવે ને સાહેબ, કોલસાના સગડી ઉપર એ લોકો ઢોસો બનાવે, એટલે એની મીઠાશ આખી અલગ જ આવે ને સાહેબ. અને લસણની ચટણી તમે જોઈ શકો છો, અમ જે બટર લગાવ્યું હતું અમૂલ બટર નથી. અને આ છે પાલક, પાલકને કટિંગ કરી દીધું છે, બટાકાનો મસાલો છે. અને તમે ઘરે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અને ટામેટા નાખ્યા છે. આજે રેસીપી જ બતાવી દો એટલે તમે જોઈ શકો છો આ લીલી ચટણી નાખી છે, જે આપણે કોથમરીની ચટણી નાખી છે, પાછો થોડોક બટાકાનો મસાલો એડ કર્યો છે અને ડુંગળી લસણની પેસ્ટ નાખી છે. એકી સાથે સાહેબ તમે જોઈ શકો છો ચાર ચાર ઢોસા બનાવે છે. અને બાજુમાં pav bhaji, green pav bhaji and red pav bhaji, જે નોર્મલ પાઉંભાજી આપણે આવે છે એ, અને ગ્રીન પાઉંભાજી પણ એ લોકો બનાવતા હતા. એનું પણ આપણે ટૂંક સમયમાં વિડીયો આવી જશે, તમે જોઈ શકો છો. એનું પણ આપણે ચોક્કસથી. એને આ જે આપણે પાલક એને એકદમ ક્રશ કરી નાખે છે, થોડુંક કમ્પ્લીટ થવા દેશે ત્યાં લગીને પછી જે પાઉંભાજી આપણે બનાવવાની હોય એવી રીતના એ લોકો ક્રશ કરી નાખે છે. કે જે આ ઢોસો કેવી રીતના બને આજે તમને વિડીયોમાં જ બતાવી દઈએ છે. એટલે તમે યાર ઘરે પણ આવી રીતે ટ્રાય કરજો, તમને પણ મજા જ આવશે, કંઈક અલગ જ ટ્રાય કરવાની મજા આવશે. અને સાથે એ લોકોએ જે નાખ્યું છે પનીર, પનીરના એકદમ પીસ એટલે છીણી નાખેલું હતું ને એ છીણીને પછી આ લોકો જે પાઉંભાજી આપણે બનાવીએ એવી રીતના કમ્પ્લીટ કર્યું હતું. હળદર નાખી છે અને પાણી નાખ્યું છે થોડુંક, અને થોડુંક ચડવા દેશે.
પાછું એ જ તવા ઉપર એ ક્રશ કરવામાં આવશે. અને ખરેખર જે આ પાલકને જે કોમ્બિનેશન છે ને સાહેબ, માઇન્ડ બ્લોઈંગ કોમ્બિનેશન છે. એકવાર તો તમે ચોક્કસથી ઘરે આવી રીતના ઢોસો બનાવજો, તમને બહુ જ મજા આવશે. અને સાથે પાછું મરચું બરચું નાખીને પનીરના ભૂક્કા કરીને કમ્પ્લીટ કરીને નાખ્યા છે સાહેબ, જે ચીઝ નાખેલું હતું. અને આ થઈ ગયો છે આપણો સુરમા, ચીઝ પનીર સુરમા કમ્પ્લીટ થઈ ગયો છે. આખી એક ડીશ ભરાઈ ગઈ છે, બે ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે આખી. અને આ જે એમાં જે વૈધો એ ઢોસો આપણને આપ્યો હતો, તમે જોયું તો એ ડીશની અંદર કમ્પ્લીટ કરીને આપ્યું હતું. મને તો જોવાની મજા આવી ગઈ ને દોસ્તો. અમદાવાદના વિડીયો પણ આવી જશે, જામનગરના વિડીયો પણ આવી જશે અને સુરેન્દ્રનગરના વિડીયો પણ બાકી જ છે, એ પણ આવી જશે. પણ બસ તમે જોવાનું ભૂલતા જ નહીં, તમારા ફ્રેન્ડ સર્કલને મળે તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણી ચેનલ જે ટોપ લેવલ ઉપર લઈ જવાનો તમારો જ મોટો ફાળો છે, એટલે ચોક્કસથી લઈ જાજો. અને હવે સરસ મજાની ટોપ કોમેન્ટનો જવાબ આપશો આપણે. જોશી ટોપ કોમેન્ટ નથી આપતા હમણાં, આપો તો અમને એમ થાય કે અમારા મેસેજ તમે ધ્યાનથી વાંચો છો. મિતેશભાઈ એવું નથી, કારણ કે સુરતના અને આ બધા ઘણા વિડીયોમાં અમે કોમેન્ટ કરતા હતા, પણ વિડીયો બહુ વ્યૂ ઓછા થઈ ગયા, કદાચ લોકોને નહીં ગમતું, એટલે અમે થોડોક એક ટ્રાય કરી હતી કે લોકોને ગમે છે કે નહીં. પણ તમારા બધાના મેસેજ આવે છે એટલે એવું થાય છે કે હવે ટોપ કોમેન્ટ પાછી ચાલુ કરવી પડશે. અને તમે બધા લોકો કહેતા હોય તો આપણે ટોપ કોમેન્ટ ચાલુ રાખશું. બાકી તમે વિડીયોની અંદર ચોક્કસથી અમને નીચે કહેજો કે કોમેન્ટ ચાલુ રાખવી કે બંધ કરવી. જરૂરથી અમને સરસ મજાની બધા કોમેન્ટ કરજો. જો તમને ના ગમતી હોય, લોકોને વધારે ના પાડશે તો બંધ કરી દઈશું, અને આ પાડશે તો કોમેન્ટો ચાલુ કરશું. બાકી વિડીયો તો આપણે તમે તમારા ત્યારે જોતા રહેજો અને લોકો શેર કરજો. જેટલા શેર કરશો ને એટલે અમને વિડીયો બનાવવાની હજુ ઓર મજા આવશે અને હજુ કંઈક અલગ અલગ વિડીયો લઈને જ આવવાના છે અમે. એવી ગેમર્સ કમલેશભાઈ ફરી એક વાર ખૂબ જ સરસ વિડીયો છે. હું પણ એક બીજી યુટ્યુબ ચેનલ ખોલવા જઈ રહ્યો છું, એટલે તમે એક વિડીયો બનાવો જેમાં ટિપ્સ આપો. તમે તમાર બિંદાસથી વિડીયો બનાવો, મોજથી વિડીયો બનાવો. તમને બધાને એકવાર મેં કીધું હતું અને હજુ પણ કદાચ તમારે નવી ચેનલ બનાવી તો ચોક્કસથી બનાવો. પણ એક શરત છે સાહેબ, કે તમે તમારું પોતાનું કામ કરીને પછી તમે આ વિડીયો બનાવો, કારણ કે આ યુટ્યુબ એક એવું છે કે સેવા જ કરવાની છે સાહેબ, એમને કાંઈ આમાં મળવાનું નથી. બહુ ઓછા લોકો જ આમાં પૈસા મળતા હોય છે, બાકી તો તમારે અત્યારે આમાં સેવા કરી કરીને તૂટી જશો. ઘણા લોકો મેં એવા જોયા છે કે પોતાનો કામ ધંધો બંધ કરીને આ યુટ્યુબની અંદર મથે છે સાહેબ. ખરેખર એવું કરતા નહીં, કારણ કે હું પણ એક બિઝનેસ કરું છું, રાજભાઈ પણ બિઝનેસ કરે છે. અમે અમારા બધા કામ કરીને પછી જ આમાં અમે સમય આપે છે. એવું નથી કે અમે ડાયરેક્ટ નીકળી જાય, ભાઈ હાલો આ કહેતા હોય તો અમે નીકળી જાય, એવું કામ કરતા નથી. અમને અમને સમય મળે ને ત્યારે જ અમે વિડીયો બનાવતા હોય છે. અમે જ્યારે પણ સમય મળે ને ત્યારે જ બનાવતા હોય છે. એટલે તમને પણ લોકોને ખાસ કહું છું કે તમારો કામ ધંધો પહેલાં સંભાળજો, પછી યુટ્યુબની ચેનલ ચાલુ કરજો. અને યુટ્યુબની અંદર તમારો વિડીયો બનાવવા હોય તો રવિવારની અંદર કે ગમે ત્યારે રજાની અંદર વિડીયો બનાવજો, કારણ કે આમાં કાયમી ટાઈમ આપવા જેવો છે નહીં. આજે આમાં પૈસા મળે છે, કાલે કદાચ બંધ થઈ જતો તો આપણો તો તકલીફ પડે ને સાહેબ. એટલે કામ ધંધો પહેલા રાજા છે સાહેબ, પહેલા કામ ધંધો કરતા જાઓ અને પછી તમે આમાં પગભર હોય તો તમે આમાં વિડીયો બનાવજો. બાકી આમાં પૈસા માટે વિડીયો તો ચોક્કસથી કોઈ બનાવતું જ નહીં, કારણ કે અમે પણ જ્યારે સ્ટાર્ટ કર્યું ને સાહેબ ત્યારે પૈસા વગર જ અને અમે અમારા ખર્ચેથી જ બધા વિડીયો બનાવતા હતા. આ તો ખાલી એક શોખ હતો એટલે લોકોને અમે બનાવતા હતા, એટલે હવે કાંઈ વાંધો નથી. પણ તોય છતાં તમને બધાને જ્યારે પણ જેને ચેનલ બનાવવી હોય ને તો પૈસા માટે તમે ના બનાવતા, બાકી તમે બિંદાસથી કામ કરજો અને સમય મળે ને તો જ કામ કરજો. પરફેક્ટ આમાં કામ બહુ કરતા નહીં. બાકી તમે તમારે ગમે એટલી એક નહીં બે નહીં પાંચ છ જેટલી ચેનલ બનાવે એટલી બનાવતા રહ્યો અને મહેનત કરતા રહ્યો, એક દિવસ તો ચોક્કસથી સફળતા મળશે. બાકી તમે દસ પંદર વિડીયો બનાવવાથી તમને સફળતા જરાય નહીં મળે. પચાસ સાઠ કે સો વિડીયો બનાવશો ને ત્યારે તમને લોકો ઓળખશે. બાકી ત્યાં લગી તમને દસ પંદર કે વીસ વિડીયો બનાવવાથી કોઈ ઓળખશે નહીં. જેટલા બધા બને ત્યાં લગીને કોઈ જોવે કે ના જોવે પણ તમે દિલથી કામ કરતા રહ્યો. સંજયભાઈ રાવલના શબ્દ છે કે જે કરો એ બેસ્ટ કરો, બાકી બેસ્ટ કરતા રહેજો, તમને ચોક્કસથી સફળતા મળશે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયોની અંદર પણ મળશું. ત્યાં લગીન જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.